હા, એક બાપાને તો બેંકમાં પગીમાં રાખ્યા ચોકીદારની નોકરીમાં. એટલે બાપા લાકડી લઈને ખુરશી નાખીને અને બેંકની બહાર આમ પગથિયે પાસે બેઠેલા. એટલે હાંજ પડી ગઈ, બધા અધિકારીઓ વયા ગયા. પછી મોટા સાહેબ હતા ને છેલ્લે બહાર નીકળ્યા અને બાપાને કે કેમ બાપા ફાવે છે ને?
હા હો સાહેબ, બહુ મજા આવી. 2 વર્ષ ત્યાં ઘીરે રાતું કાવડ જેવું નહોતું જોયું ને અહીંયા હારા હારા માણસો રૂપિયાના બંડલ દઈને જતા હતા, આંખના નંબર ગયા.
સાહેબ તો રાજી થયા. બાપા શું કે?
તે સાહેબ Thodi Thodi Cha Pihu આપણે.
સાહેબને એમ થયું કે બાપા મોટી ઉંમરના છે, આપણા બાપ ઠેકાણે કહેવાય, એનો આગ્રહ છે, એને ના ક્યાં પાડવી? કે બાપા તો થોડી થોડી પીવો.
તો જાઓ તમે કેતા આવો તાની.
અને સાહેબની સોટલી ખીતો થઈ ગયો, લાકડી આંચકી લીધી, હાલો હાલો ફેંકવા માંડો.
કેમ એટલી વારમાં ન માફક આવ્યું? આ ઉપર્યા.
બોલો, સાહેબને કે નો માફક આવ્યું. બોલો, આને કોણ સમજાવે?